જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે મારુતિ Swift વીએક્સઆઈ ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. મારુતિ Swift ગાડી તમે જોઈ રહ્યા છો, આ વેચવાની છે. મોડલ વિશેની વાત કરું તો બે હજાર ને બાવીસને સાતમા મહિનાના મોડલની આ Swift ગાડી છે. વન ઓનર ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ Swift ગાડી વેચવાની છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ ગાડી જોવા મળશે. એન્જિન પાવરફુલ, ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. સડો પણ તમને જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. અત્યાર સુધીમાં આ ગાડી છ્યાલીસ હજાર કિલોમીટર ચાલેલી છે. કિંમત વિશેની વાત કરું તો છ લાખ પચાસ હજાર આ ગાડીની કિંમત છે, તેમાં પણ તમને ફેરફાર કરી આપવામાં આવશે. આ ગાડીનો વીમો પણ હજી ચાલુ છે એવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. ટાયર નવા નાખેલા છે. કંપની મ્યુઝિક સિસ્ટમ આ ગાડીમાં જોવા મળશે. સેન્ટર લોક, પેટી પેક એન્જિન છે. કોઈ પણ સાડછેડ કરેલ નથી. ઓરિજિનલ ગાડી છે. બધા જ ડોક્યુમેન્ટ આ ગાડીના કમ્પ્લીટ છે એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. પાર્સિંગની વાત કરું તો જીજે તેત્રીસ બોટાદનું પાર્સિંગ છે આ ગાડીનું. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ગાડી છે. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી અને ગેરંટી સાથે આ ગાડી આપવાની છે. આ ગાડી તમને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ગાડી રાજકોટ જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર ચોર્યાસી સાઠ સુડતાલીસ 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 આ ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને વીડિયો નીચે તમને આ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો.